ઓણ આનંદપુરા બેઠા ઓણે ચારે ગોમનું રે આગવું રે નોમો રસુ ચામુંડ માતા આવો, માતા આવો. કુળદેવી ચામુંડ માતાને મજી વાજી જીની જોગણી.
ભૂરાબા,
હા.
ચમ ઊંઝા હો?
અલ્યા, ટેન્શનમાં ઊંઝો છું હું.
ચમ ટેન્શન ચેનું હોય?
અલ્યા, ચાર નો સપનું જોતો તો, વિચાર કરતો હતો બેઠો બેઠો કે હવે ચીબા જો જઉં ને કોક પૈસા કોક ભેગા થાય.
એક કામ કરો ને.
હા.
કંકોડે વેણી આવો.
અલ્યા, એ વાત તે કીધી સાચી વાત છે હો.
ત્યાં મારે પીવાળા પટી ગયા છે.
આ મારા ગીધામાં નહીં યાદ તો હવે. હે,
છોકરાને કોઈ લાવ્યા નહીં, મારે કંકોડા જ વેણી આવો. એક ઠાર પાડા બરાબર.
હા, ઈ એ તે કીધું એ સાચી વાત છે. હેડ તાર જઈએ તો નકર પાછા હવે દાડા તો હાથમાં આવ્યો છે.
હાલો હડે જોડો તાર.
હેડ તાર. પેલા પેલા
વેલા આ સાઈડ છે.
તે જોયા તા એ બાજુ?
હોવા, હું જોયા હતા.
હેડ તાર આજ તો એ બાજુ ઠાર પાડિયામાં. હા, અને જોજે પાછો પગમાં આમ.
આ રહ્યું જો કંકુડું હે, આ મારું હો.
તો આપણું બેન ભાગ.
ના, આ સાઈડ તો દાવારે મને.
હા.
ઓય ઓ ઓય, આ રહ્યું જો, આ જો છે ને, એક તો આપણે તો મુહૂર્ત થઈ ગયું છે.
છે. છે છે. મુહૂર્ત થઈ ગયું એટલે તારે સારું મુહૂર્ત થઈ ગયું, મારે જ મારું બધું મુહૂર્ત હતું.
તો આ ખબર કે હોય પીવાના નહીં, મારા બાજુ મારા પૈસા જે કોઈ બીજે ઓય છે વેલો લાગે.
તે હવે વેલા ભાલ્યા છે ને મેં વેલા ભાલ્યા નહીં છે.
આ આ જો, આ જો, હે, હા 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 હા, આ સીધા ધૈર્ય જો હે.
લાય મારા કીધા મેં અહીં મેં કીધા
આ જો. ના, તમે તમારા અલગ વેન જો.
હે,
ઓય, હું નહીં આલું.
તારી છોકરી જાય મને.
ઠેલી લાયા હતા?
ના,
તો મારે ઠેલી ભરવાની છે.
પેલે ભરવાની છે.
ઓય ઓય છે કૈસે લાગે.
હે,
ઓય ऐસે. હા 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 હા, કેવું નહીં હોય, કંકુડા બધા ઓય જ વળગ્યા હોય. આ જો, આ જો.
તો એકલો એકલો જ. એટલે હવે આજે મારો બેટો આને કંકુડા જાણે મને તો
તમે ચોખ્ખું લઈને આયા હો, ખાલી ફરજ છો. વેલા જો વેલા.
એટલે પેલા તો જબરા છે.
જોવું પડે તો. કંક આ મારો હોય, આ સાઈડ જતા હતા તમે.
મને જોવા દેજે પાછો. હે, એટલે મારે છે અરે શું?
હોય. ના,
હે,
આ રહ્યું ને કંકુડા.
હા, મુહૂર્ત કરી ગળી ગળ્યું આર્યું આર્યું.
તમે જડ્યું? આ જડ્યું જો, તમે આ સાઈડ વેણો.
હે, એની સાઈડ તારી છે.
હોય. ઓય, મારી છે.
એટલે મારે ભાગ છે એમાં શું?
ભાગ કોઈ ભાગ ભાગ કોઈ નહીં.
હે
ઓય, અને પણ હાથનો ખુલ્લો હું તો વર રાખજો. વાહ, ઉપર આ રહ્યું જો, આ સાઈડ વેણો તમે.
હે,
ઓય
હા, લે તારી બાજુ તું વે.
ઓય, પોપટાની વાલ છે, વાલ છે.
ઉપડી છે.
ઓય
આપણે ઝઘડો નહીં કરે ને.
ઓય, ચેક આવતો ના હોય, વર રાખજો તમે.
પોપટે નહીં આવતો ને જોઈ?
હા,
પોપટે જ નહીં આવતો ને? આ પોપટીઓ ઓય હુઈ જ છે આખો દાડો.
પોપટીઓ.
ઓવા ઓવા રાખવા માટે કંકોડાની. અરે ત્રણસો રૂપિયા ભાવ છે હાલ કંકોડાનો.
હા, અમદાવાદ તો ચારસો રૂપિયા.
તો અમદાવાદ લઈને લઈને જાય કોણ? આપણે ગોમન ગોમન વેચી મારવાનો.
કેટલો વેણ્યા છે?
મારે ગુજુ ભરી રહ્યું હોય.
બીજું ભરી રહ્યું
ઓવે, કોઈ ઠેલી લાયા હો?
છે? ના,
નહીં લાયા.
લઈ લે તો ચાલ પેડા પેડા.
વારમાં ભમવા જતો રખડી રખડી કંટાળે, કંકુડા એક રાખતા નહીં. પણ હાથમાં તો એક જ લાફા ભેગા તો બતી બતી હાથમાં ના તો પોપટીઓ મારું નામ ના કહેવાય. બે જણા તો જોયા છે બરાબર ના, એક કોકડીઓ છે અને એક પૂરો છે. ખબર નહીં કે બંકો હજી હવે વસ્યો છે. આ કદમ ના મજા આયા.
છે
આ કંકોડો તો લેવાનું હતું.
કંકોડા યાર આજ વેણવા આયા છે યાર.
હા, એ કંકોડા ઇજ્જત કંકોડા
ના યાર યાર ના ના, એલા વાલા કે ના ના.
કંકોડા હવાના વેણવા હોય ને કંકોડા આયા હોય તારી વાત હતી.
હા,
એક જ લાફા ભેગું ને બતી બતી મોઢાની આલ દીધું. મને શરમ નહીં આવતી ખબર, મને નામ હતું તું
તને ખબર હું હાથનો ખુલ્લો હું?
હાથનો ખુલ્લો તો કોઈ હતો નહીં બટી.
બાબા સમજાવી રાખજો ને.
દે દે લા દે દે
ને હાથ ખુલ્લા થઈ જાય હાલ ઓર રાખજો.
હું હું પાસ છું.
દે તું તાર બેઠો તું દે.
શું હું પાસ છું?
અહીંયા બાજુ રહેજો.
લા તું તું તાર પેલા બી તું કંકોડા બંધ કરજી.
ઉપર મારા હાલું તો પેલા ઉપર
હા, કંકોડા લાય ને કંકોડા લાય, કંકોડા લાય, ખબર નહીં પડતી કંકોડા શું છે?
હા, હું આત્મા ખુલ્લો છું હવે હવે
નહીં મેં આવે, નહીં મેં આવે, નહીં મેં આવે, નહીં મેં આવે, નહીં મેં આવે.
પાછા કંકોડો તારા ઓલે લઈને છે કઈ?
વારમાં મારે વાર છે કે કંકોડા એ મારી મારી છોકરા ખરેખર માનતા નહીં તને વાત ના કામની વળી.
ભાગ આલી તમને પકડી રાખજો બરાબર ના.
હા, લાવ કંકો લાવ, લાવ ઇજ્જત લાવ,
લો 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 બે ચાલુ.
લાવ લાવ ઇજ્જત લાવ, ઇજ્જત લાવ.
લો લઈ લો લઈ લો
લે કવાળું તો ના લી નહીં કંકોડો.
લો લઈ લેજો કંકોડો. લો લો નહીં જોતો લો લો લઈ જાઓ લો.
હા બેટા, હા લાવ લાવ.
તો વીસ રૂપિયા ચાલતા જો થેલીના.
છે થેલી એલી ના મળે, એડવાન્સ કરવા ભાઈ. આ વાત કરીને તને ખબર નોમ લઈશું વાળું ઉપર.
એટલે
વીસ રૂપિયા જ કહો, વીસ રૂપિયા ચાલે.
હું કહેતો તો તારો અહીં નતું આવવાનું.
આમાં તો હાપે રહે.
હા હાડ બીજે દાસ હાડ
બીજા જાય છે હેડો.
હવે હું
તો
હાડ મુહૂર્ત બનાવ્યું.
શું કહું, કંકુમાં વ્યવહાર હતો ને, પણ હાપ રહે છે ને વર રાખવાની.
કોઈ ના કરે મહારાજ, કોઈ ના કરે.
ગોગાના ભગત છીએ અમે તો, ના કોઈ થાય.
ગોગા ભગત તો વાત સાચી, કોઈ જનાવર કહી દે એટલે વર રાખવાની.
એટલે એવા તો અમે ગોગા કેટલાય જોઈએ રસ્તામાં, આખો દાડો ગોગા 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 ગોગા.
તો
હું તો કોઈ ગોગા આયા છે કઈ, આજ વગરના ગોગા આયા છે.
લાવ હાલો, પણ મારે કોમ આવશે. વીસ રૂપિયા
એડવાન્સ કર ભાઈ, એડવાન્સ કર ને, દો તાજા પાંચ
શું કેવું વાલા?
હાલી લો હોય.
દો તાજ તો વાર નહીં છે ભાઈ.
વીસ રૂપિયા
અરે આપડે મુહૂર્ત કોઈ નહીં. હેઠ.
બોલો ખરો બેટા, કંકુ લેવાનું આયા, ખબર નહીં કે પોપટી વાળે કંકુ કંકુ ના લેવા દઉં કોઈને.
આ તો માર
હજી એવો પોપટીઓ છે.
હા,
પણ આ તો મેળે જ ના પડ્યો.
એટલે હવે આજ ક્યાંથી પોપટી આવી ગયો છે? હે,
મને ખબર હતી પોપટો આવશે. આ તો રાતી જ આવવું પડે પોપટિયા હોય તો.
આજ આપણે શીખર કોનો મોઢો જોઈને આયા હતા આપણે?
ઠીક, મને તો કોઈ આ તો પૈસા એ નહીં પીવા રાય. એમ કરો, મને વીસ રૂપિયા આલ્યો.
હવે હવે દસ રૂપિયા પડ્યા છે, શું કરશે કે?
દસ રૂપિયા બાકી રાખતો નહીં અત્યારે તો.
હા, નહીં તો બાકી રખાય,
કેમ મારા વધારે થઈ ગયા, પૈસા ચડી ગયા.
બાકી રખાય થોડોક.
તો તમે હંગાસ આવજો ને.
હાથમાં હંગા થાય છે તું અહીંયા આય કોક
આમ તો તમે તો લેતા નહીં, આ તો મને ખબર હે.
મેળ પાડો, આપડે મેળ મેળ પાડીએ.
આ તો ફોન કરાવીને કહેજો તમે હો.
હા,
ક્યાં ઠેલીને કહેજો.
હવે એક થેલીમાંથી ચાર થેલી નો આવી ગયું
ઓ આ તો કાલ કંકોડો વેણવા હું આવીશ તમારા હંગા રાતી.
તો મુકામ કરજે ને.
પોપટો આજે આપણે કંકોડો લઈ ગયો હે ને, રાતી જઈને તમે બતી પાડે, હું બધા લાવું તો ખાલી.
હા, મુકામ કરજે તું એક છે
આ તો મારા હાથ પકડી રહ્યા છે તમે.
મુકામ કરજે, મુકામ કરજે.
ખુલ્લો નતો નતો આલત પડી એક જ.
એક થેલી લાયા લઈશ ને એને ચાર થેલી ખાલી લઈ આલીશ ને એક એક બનાવી દેજે એમાં ચારે ચાર ચાલશે ને?
હો હો.
હા, એમ તો એક ચાર થઈ જાય એમ.
ચાલો.